નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ TOP GUJARATમાં અને મારું નામ છે રેહાન જુનેજા. મિત્રો, આ અપડેટ ફાઇનલ આપવાની છે, મતલબ કે આ અપડેટને હવે એંસીથી નેવું ટકા ફાઇનલ ગણવી આ અપડેટ છે કે હવે વિસ્તાર આપણે ફાઇનલ કરવા છે કે કયા કયા વિસ્તારોમાં આ સિસ્ટમનો વધુ લાભ મળશે અને કયા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ થશે, આપણે આ વિડીયોમાં જાણીશું. તો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હવામાનની સચોટ અને સચોટ અને સારી માહિતી મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે આ વિડીયોને લાઇક આપજો અને વધારે ગ્રુપમાં શેર કરજો, જેથી અન્ય મિત્રો પણ આપણી આ ચેનલ સાથે જોડાઈ શકે, TOP GUJARAT સાથે, અને અન્ય ખેડૂત અન્ય ખેડૂત ભાઈ અને ઘણા બધા લોકો છે આપણી ચેનલ સાથે જોડાઈ શકે. તો સૌથી પહેલાં આપણે આ સિસ્ટમના ટ્રેક બાબતે પણ વાત કરીશું. અત્યારે સિસ્ટમ ક્યાં છે એની વાત કરીએ તો અત્યારે સિસ્ટમ છે એ પશ્ચિમ બંગાળ અને એની સાથે જ ઝારખંડના ભાગો પર હતી. આ સિસ્ટમ હવે આગળ વધી અને અત્યારે આ સિસ્ટમ છે લગભગ છત્તીસગઢના ભાગો ઉપર અત્યારે આ સિસ્ટમ છે અને આવનારા ચોવીસ કલાકની અંદર આ સિસ્ટમ છે ચોવીસથી અડતાલીસ કલાકમાં સિસ્ટમ છે એ એમપીના ભાગો ઉપર આવી જશે, મતલબ કે જે મધ્યપ્રદેશના ભાગો છે એના ઉપર આ સિસ્ટમ આવી જશે. ત્યારબાદ આ સિસ્ટમ પશ્ચિમ મધ્યપ્રદેશના ભાગો ઉપર આવી. અત્યારે સિસ્ટમ છે એ પશ્ચિમ દિશામાં આગળ વધશે અને આવતા ચોવીસથી અડતાલીસ કલાકમાં આ સિસ્ટમ છે એ એમપીના ભાગો ઉપર એન્ટ્રી મારી જશે અને ત્યારબાદ આ સિસ્ટમ છે એ પશ્ચિમ મધ્યપ્રદેશના ભાગો ઉપર આ સિસ્ટમ આવી અને ત્યારબાદ સિસ્ટમ ગુજરાતના જે પૂર્વ ગુજરાત અને તેની લાગુ જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે ત્યાં સિસ્ટમ છુઈ શકે છે, મતલબ કે આ સિસ્ટમનો જે આઉટર બેન્ડ છે થોડોક ત્યાં પહોંચી શકે છે. પછી સિસ્ટમ છે એ રાજસ્થાન અથવા ટર્ન મારી અને યુપીના ભાગો પર જાય એવી શક્યતા આપણે માની રહ્યા છે. જોકે આ અપડેટ હવે ફાઇનલ ગણવી. ગુજરાત ઉપર અત્યારે ડાયરેક્ટ સિસ્ટમ આવવાની શક્યતા ઓછી લાગી રહી છે, પરંતુ કુદરત ઉપર પણ ભરોસો કરવો જોઈએ. આપણે અનુમાન આપીએ સો ટકા આગાહી સાચી પડે, પણ અંતે જે કુદરત કરે એ ખરું. પણ આ વાત ચોક્કસપણે ધ્યાનમાં લેવી અને એના ઉપર તમને કામ કરવાનો કે અંતે આપણે કોઈ પણ જાતનો પ્રિડિક્શન આપીએ અને જો ફેરફાર થાય કે આગાહી ખોટી પડે તો થોડીવાર મનમાં એવો વિચારી લેવો કે અંતે કુદરત કરે એ ખરું. આપણે ભલે ને સો ટકા આગાહી આપણી ખોટી પડે કે સાચી પડે, પણ અંતે જે કુદરત કરે એ ખરું. સૌથી પહેલાં હવે આ સિસ્ટમનો આ તો રહી ટ્રેકની વાત થઈ, સિસ્ટમની આવી શકે છે ગુજરાતની આસપાસ. અને હવે વરસાદના વિસ્તારોના વરસાદના વિસ્તારોની ફાઇનલ અપડેટ આપીએ, ત્યારબાદ આપણે જે આવતા ચોવીસ કલાકમાં કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે એ પણ આપણે આ વિડીયોમાં ટૂંકી માહિતી આપી દઈશું. સૌથી પહેલાં હવે સિસ્ટમના ફાઇનલ વિસ્તારની વાત કરીએ કે ક્યાં ક્યાં સૌથી વધારે અત્યારની સ્થિતિ પ્રમાણે લાભ મળે, તો એમાં છે દક્ષિણ ગુજરાત ફાઇનલ જે છે આપણી પહેલાં જે અપડેટ હતી એ પ્રમાણે છે.
કોઈ જાતનો આપણે વિસ્તારમાં પણ ફેરફાર નથી કર્યો, કારણ કે અત્યારે જે સિસ્ટમના ટ્રેક છે હજી પણ આ પ્રમાણે જ જોવા મળી રહ્યો છે. તો હવે આ ફાઇનલ અપડેટ ગણવી, એંસીથી નેવું ટકા સુધી આ અપડેટને ફાઇનલ ગણવી. અને દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, આવા, નર્મદા અને જે વલસાડ જેવા વિસ્તારો છે અને એની સાથે સાથે જે અમદાવાદ, વડોદરા વડોદરા ગાંધીનગર અને જે છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, ગોધરા, અરવલ્લી આ વિસ્તારો છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. છવ્વીસથી લઈ અને અઠ્યાવીસ, ઓગણતારીખ ઓગણતારીખ ઓગણત્રીસ તારીખ વચ્ચે આ વિસ્તારોમાં સૌથી વધારે અસર થાય ને ત્યાં ભારેથી લઈ અને અતિ ભારે વરસાદ છે એ અમુક સીમિત વિસ્તારોમાં જોવા મળી શકે છે. જો કે આપણે તમને પહેલાં પણ કહી દીધું હતું કે આપણે ઇંચના આંકડા કે માપદંડ હજી સુધી આપણે નથી આપતા, કારણ કે એટલો આગળ હું હતી નથી હજી નથી નીકળ્યો કે આપણે ઇંચના કે આંકડા આપીએ કે આ વિસ્તારોમાં એટલા જ વરસાદ પડશે. પણ હા, તમને પહેલાં પણ જે બે દિવસ પહેલાં જે તમને અપડેટ આપી છે એમાં પણ તમને એવું કીધું હતું કે કલ્પના બહાર આંકડા આવશે એવા વિસ્તારો છે, તો એ છે દક્ષિણ ગુજરાત. બીજા નંબરની વાત છે એ છે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત. તો હજી પણ આ વાત ઉપર આપણે સહેમત છીએ, અડીખમ છીએ કે આ વિસ્તારો પર આંકડા છે એ કલ્પના બહારના આવી શકે છે, આંકડા મોટા આવી શકે છે. હજી પણ આપણે કહી રહ્યા, હજી પણ આપણે એવું નથી કહેતા કે વરસાદ છે એ આઠ દસ ઇંચ થશે કે પંદર ઇંચ થશે, એ જ્યારે જમીન ઉપર પડશે ત્યારે ખબર પડશે. પણ ઇંચના આંકડા છે ત્યાં કલ્પના બહાર સૌરાષ્ટ્ર કચ્છ કરતાં ત્યાં વધુ વરસાદ થાય એ શક્યતા હવે સ્ટાર મારી દેવો. હવે જો સિસ્ટમના ટ્રેકમાં કે કુદરતી ફેરફાર ન થાય તો હવે આ અપડેટને સ્ટાર મારી દેવો. સો ટકા જઈએ અપડેટને હવે ફાઇનલ ગણો તો પણ તમારા માટે સારું છે. પણ આપણે છે હજી પણ કુદરતથી નીચા છીએ એટલે એટલા માટે આપણે એંસીથી નેવું ટકા અપડેટને ફાઇનલ માની રહ્યા છે. તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત આ વિસ્તારો છે ત્યાં સૌથી વધારે અસર થશે અને ત્યાં છવ્વીસ, સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખે ત્યાં વધુ વરસાદ થશે અને ત્યાં મધ્યમથી ભારે અને અમુક સીમિત વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે એવી શક્યતા હજી પણ આપણે આમ માની રહ્યા છે. વાત રહી ત્રીજા નંબરની સૌરાષ્ટ્ર કચ્છની, તો સૌરાષ્ટ્રનો પહેલા આપણે વિસ્તાર કવર કરી લઈએ કવર કરી લઈએ તો પૂરો સૌરાષ્ટ્ર છે જેમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ આ વિસ્તારો છે ત્યાં હજી પણ થોડી વધુ લાભ મળશે અને ત્યાં પણ મધ્યમથી સારા વરસાદ થશે. બીજા નંબરની વાત છે ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ વિસ્તારો છે. આ ત્રણ જિલ્લા એવા હશે કે ત્યાં પર મધ્યમ તો સીમિત વિસ્તારોમાં સારા વરસાદ થશે. જુનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગર આ વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે ત્યાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. એકલ દોકલ સીમિત વિસ્તારો એવા કે એવા પણ હશે કે જ્યાં સારાથી ભારે વરસાદ પણ જોવા મળી શકે છે, પણ એવા વિસ્તારો ખૂબ ઓછા હશે એ પણ આપણે આજે અપડેટ આપી રહ્યા છે. અપડેટને હવે એંસીથી નેવું ટકા જેટલી ફાઇનલ ગણી લેવી. વાત રહી કચ્છની, તો કચ્છના જે ઉત્તર ભાગો છે જેમાં જે જે ખાવડા છે, હાજીપીર છે અને જે ધોળાવીરા આ વિસ્તારો છે ત્યાં સૌથી ઓછી અસર થશે અને ત્યાં છૂટો છવાયો સીમિત વિસ્તારોમાં હળવા વરસાદ જોવા મળી શકે છે. એકલ દોકલ વિસ્તારો એવા પણ હશે કે જ્યાં મધ્યમ વરસાદની પણ શક્યતા રહેશે, પણ એવા વિસ્તારો છે ખૂબ ઓછા પ્રમાણમાં રહેશે. આ વાત છે ઉત્તર કચ્છની. હવે પશ્ચિમ પૂર્વ કચ્છની વાત કરીએ, પહેલા પૂર્વ કચ્છની, તો પૂર્વ કચ્છમાં જે સામખિયાળી, રાપર અને જે ભચાઉ જેવા વિસ્તારો છે ત્યાં થોડી વધુ અસર થાય, કારણ કે આ ઉત્તર ગુજરાતને લાગુ વિસ્તારો છે ત્યાં થોડી વધુ અસર થાય અને ત્યાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ અને સીમિત વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતા હાલ આપણે માની રહ્યા છે. અને પશ્ચિમ કચ્છની વાત કરીએ તો જે ગાંધીધામથી લઈ જે અંજાર, મુન્દ્રા અને જે માંડવી અને જે ભુજ અને અમુક વિસ્તારો છે, ભુજના અમુક ભુજ આવે તો આવે પણ ભુજને આપણે ઉત્તર કચ્છમાં ગણી લઈએ છીએ, એટલે ત્યાં પણ થોડુંક વરસાદનું પ્રમાણ છે ઓછું રહેશે. ચોક્કસપણે વરસાદ થશે એમાં કોઈ જાતની શંકા નથી, પણ વિસ્તાર અને પ્રમાણ થોડા ઓછા રહી શકે અત્યારની અપડેટ પ્રમાણે, લેટેસ્ટ અપડેટ પ્રમાણે. જ્યારે અબડાસા, નલિયા અને આ વિસ્તારો છે, લખપત, જખૌ આ વિસ્તારો છે, ત્યાં પર છૂટો છવાયો હળવો સીમિત વિસ્તારોમાં મધ્યમ વરસાદની પણ શક્યતા આપણે માની રહ્યા છે. જ્યારે જે જે કચ્છના જે દરિયાકાંઠાના ભાગો છે એમાં વધારે શક્યતા રહેશે અને એની સાથે સાથે જે પૂર્વ કચ્છના ભાગો છે એમાં પણ વધારે શક્યતા રહેશે. બનાસકાંઠા અને જે પાટણના અમુક ભાગો છે ત્યાં થોડી એક્ટિવિટી નબળી થશે, એ આપણે પહેલા વિડીયોમાં પણ કહી દીધું હતું અને આજે પણ કહી રહ્યા કે કહી રહ્યા છે કે ત્યાં થોડીક નબળી નબળી એક્ટિવિટી થશે. અને બાકી સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લી જેવા ભાગો છે ત્યાં મધ્યમથી ભારે અને સીમિત વિસ્તારોમાં અતિ ભારે વરસાદ આ તારીખો દરમિયાન જોવા મળશે. છવ્વીસથી એકત્રીસ તારીખ વચ્ચેનો આપણે રાઉન્ડની જાહેરાત કરી રહ્યા છે. પહેલા વિડીયોમાં પણ બે દિવસ પહેલા અને આજે પણ આપણે આ વિડીયોનો આ વિડીયોમાં આપી રહ્યા છે કે છવ્વીસથી એકત્રીસ તારીખમાં રાઉન્ડ છે આપણો. આ તારીખો આપણી આગાહી ચાલુ રહેશે અને અલગ અલગ દિવસે અલગ અલગ વિસ્તારોમાં વરસાદની એક્ટિવિટી જોવા મળશે. તો આ પ્રમાણે આપણે વિસ્તારથી કવર કર્યો, આ પ્રમાણે વરસાદની પેટર્ન રહેશે. અત્યારની જે બાર વાગ્યાની લેટેસ્ટ અપડેટ સવાર સુધી નથી એ પ્રમાણે એ પ્રમાણે અપડેટ છે. હવે ચોવીસ કલાકમાં કયા કયા વિસ્તારોમાં કઈ વરસાદની એક્ટિવિટી થશે એ આપણે ટૂંકી માહિતી જાણીએ તો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો છે ત્યાં આવતા ચોવીસ કલાકની અંદર વરસાદના વિસ્તારોમાં વધારો થાય અને ત્યાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ અને સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. જેમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, આહવા, નર્મદા અને બિલીમોરા જેવા વિસ્તારો છે ત્યાં મધ્યમથી ભારે અને સીમિત વિસ્તારોમાં, એકલ દોકલ વિસ્તારોમાં અતિ ભારે વરસાદની પણ આપણે શક્યતા માની રહ્યા છે. જ્યારે દાહોદ, અરવલ્લી, ગોધરા, મહીસાગર આ વિસ્તારો છે, છોટાઉદેપુર આ વિસ્તારોમાં પણ ભારેથી અમુક સીમિત વિસ્તારોમાં ચોવીસ કલાકની અંદર અતિ ભારે વરસાદ થશે અને ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમથી સારા ભારે વરસાદ આવતા ચોવીસ કલાકની અંદર થશે અને આવતા ચોવીસ કલાક બાદ સૌરાષ્ટ્ર કચ્છમાં પણ વરસાદની ગતિવિધિમાં થોડોક વધારો થાય એવી શક્યતા હાલ આપણે માની રહ્યા છે. અને રોજ આપણે અપડેટ આપીશું કે આજે કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. આ અપડેટને હવે એંશીથી નેવું ટકા જેવી ફાઇનલ ગણવી. હવે હવે જો કુદરતી ફેરફાર અથવા સિસ્ટમના ટ્રેકમાં કોઈ ફેરફાર ન થશે તો આપણે વિસ્તારની માહિતી પણ આપણે કોઈ જાતની ફેરફાર નથી કરવી. આગાહીમાં તો કોઈ જાતનો તારીખમાં ફેરફાર નથી, પણ જો ટ્રેકમાં ફેરફાર થશે તો ચોક્કસપણે વિસ્તારમાં આપણે ફેરફાર કરીશું. પણ અત્યારે એવી શક્યતા માત્ર વીસ ટકા ગણવી. હવે આ ફાઇનલ જેવી અપડેટ માનીએ છીએ. આવતા ચોવીસ કલાકની અંદર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદની શરૂઆત થઈ શકે છે. સૌરાષ્ટ્ર કચ્છ કરતાં ગુજરાત રિજિયનમાં વરસાદનું પ્રમાણ ટૂંકું ને ટચ સૌરાષ્ટ્ર કચ્છ કરતાં ગુજરાત રિજિયનમાં વરસાદનું પ્રમાણ વધુ થશે. સૌરાષ્ટ્ર કચ્છમાં કોઈ પણ મિત્ર એવું ન સોચે કે ત્યાં વરસાદ ન થશે. એવા કોઈ પણ આગાહીકાર તમને બતાતો હોય તો એક નંબરના આ ખોટીના છે. વરસાદ ત્યાં પણ સારામાં સારા જોવા મળશે, કોઈ જાતની શિકાયત નથી રહેવાની. ઓગણત્રીસ ત્રીસ તારીખ ત્રીસ તારીખ સુધી બધે સારા વરસાદ થઈ જશે થઈ જશે. કાલે મળીશું નવી અપડેટ સાથે. આભાર.